આપણે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક તપાસ શરૂ થઈ હતી એક ખાનગી બાતમીના આધારે, જેની અંદર એક વિકરિયા કરીને એક વ્યક્તિ હતો કે જેની સાથે 30 લાખ રૂપિયા લઈને નીટની અંદર વધારે માર્ક્સ અપાવવાની લાલચ આપી અને એ છેતરપિંડી આચરવામાં આવેલી. તેણે જે માહિતી આપણને આપી અને તેના આધારે જે આપણે આગળ તપાસ શરૂ કરી, તે તપાસમાં એ તેવું પ્રસ્થાપિત થતું હતું કે એક વિપુલ તેરૈયા નામનો અને એનો બ્રધર પ્રકાશ તેરૈયા, જે આપણા મૂળ રાજકોટના રહેવાસી છે, તે લોકો સાથે મળીને આ કૌભાંડ ચલાવતા હતા. જેની અંદર આવા કોઈ વિદ્યાર્થીઓ હોય કે જે લોકો નીટની એક્ઝામ આપવાના હોય, નીટ યુજીની એક્ઝામ, તો તે લોકોને ઝાંસામાં લઈને પૈસા પડાવવાની અને છેતરપિંડી કરવાની આખી આખી એમની એમો હતી. એમની સાથે જે છે એ બેલગાવી કર્ણાટકાના એક મનજીત જૈન કરીને જોડાયેલા હતા અને એ ઉપરાંત ધવલ સંઘવી પણ એની સાથે જોડાયેલો હતો. અને જે હાલ આપણી પાસે જે ફરિયાદી આવ્યા તે લોકો રોયલ એકેડેમીના રાજેશ પેથાણી મારફતે આ ધવલ સંઘવીના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ધવલ સંઘવી મારફતે તેરૈયાના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ત્યારબાદ એ લોકોએ આખે આખું આ રીતનું 30 લાખ રૂપિયાની છેતરપિંડીનું કૌભાંડ આચર્યું. એ રોયલ એકેડેમીમાં જ અભ્યાસ કરતો હતો અને આ વાત જે છે એ જાન્યુઆરી 2024ની વાત છે, ત્યારે આ થયું હતું. અને આ વર્ષે, ગયા વર્ષે એ લોકો આ છેતરપિંડી કરી, પછી આને ફરીથી એવું કહેલું કે આ વર્ષે અમે કંઈક જોઈ લેશું, પણ એ લોકો એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું આ છેતરપિંડીનું જ કૌભાંડ હતું એટલે બીજું કંઈ કરી ન શક્યા, એટલે પછી આ ફરિયાદ દાખલ. એ લોકોએ જે વાતચીત કરી હતી કે આ રીતે પૈસા દેવાથી આટલા માર્ક્સ અમે લાવી દઈશું કે આ છે તે છે, એવી કોઈ સક્સેસ મળી નહીં કે ન કોઈ એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું લીકેજ કે એવું કંઈ થયું. તેના આધારે એને એ થયું કે આ આપણી સાથે આ લોકોએ છેતરપિંડી. એટલે આમનો એમો એ જ હતી કે પૈસા લઈ લેવાના, પાસ કરાવી દેશું અથવા માર્ક્સ વધારે અપાવડાવી દેશું એવું કહીને, અને પછી એવું કંઈ કરાવડાવી શકતા નહોતા અને પૈસા પછી આ જેની પાસેથી લીધા હોય એને પાછા પણ નહોતા આપતા. અને અનેક વાલીઓ જે છે એ પોતે બીકના માર્યા પછી આની અંદર કોઈ પણ પ્રકારની ફરિયાદ કે પોલીસને જાણ પણ નહોતા કરતા. એટલે અમારી તપાસમાં એવું નીકળ્યું છે કે આ તો એકમાત્ર વાલી છે, આવા બીજા પણ વાલીઓ હોઈ શકે છે કે જેની સાથે આમણે આ છેતરપિંડી કરી હોય. એટલે અમે એક પછી એક આઈડેન્ટિફાઈ કરી અન્ય વાલીઓનો પણ સંપર્ક કરી અને તે લોકોને આની અંદર અમે તપાસમાં નિવેદનો લઈ રહ્યા છીએ. અત્યાર સુધીમાં જે છે એક જે વિપુલ તેરૈયા જે છે એને આપણે ડિટેન કરી પૂછપરછ કરી, હવે આગળ ધરપકડ કરી રિમાન્ડની કાર્યવાહી કરીશું અને એ સિવાય અન્ય આરોપીઓ જે છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે થઈને ટીમ્સ બનાવી દેવા. ના, અધિકારીની ડાયરેક્ટ કોઈ સંડોવણીની કોઈ વાતચીત નથી. આજે એક્ઝામ જે પેલા મનજીત જૈન જે છે એ બેલગાવીની અંદર કદાચ સીબીએસઈ જે છે એના એક્ઝામ કોર્ડિનેટર હતા એવી વાત આવે છે, પરંતુ એ તપાસનો વિષય છે. હજી હાલ તો આપણે જે વિપુલ તેરૈયાની પૂછપરછ કરી એના ઉપરથી આપણને આ હકીકત પ્રસ્થાપિત થઈ. જે ફરિયાદીએ એની અંદર જે દર્શાવેલું છે પોતાની ફરિયાદમાં એ મુજબ એને જે 30 લાખ રૂપિયાની અંદર આ લોકોએ મિટિંગ જે કરી હતી, એક રોયલ એકેડેમીની પેલી એક ઓફિસ છે ત્યાં એ લોકોએ મિટિંગ કરી હતી અને એમાં એ લોકોએ ફાઇનલ કરી.